હેલો મિત્રો, આજે આપણે પરવળની સબ્જી બનાવીશું ભરેલી. જો એની માટે મેં ધોઈ અને છોલી અને આ પરવળ લઈ લીધા છે અને આપણે આ કાપા પાડી લઈશું. અંદર જો બીવાળા હોય તો બી નીકાળી દઈશું. આ રીતના હોય કૂણા તો બી નીકાળવાની કોઈ જરૂર નથી. તેની માટે બસ જો અમે એક માણસને માટે લીધા છે. તમારે જો વધારે એમનું બનાવવાનું હોય તો 250, 500 જે રીતના તમારે પરવળ લઈ શકાય અને મસાલો તે બી એ રીતના બનાવી શકાય. તો આપણે જોશું આ પરવળની સબ્જી. એના માટે આપણે મસાલો બનાવીશું. તો મસાલા માટે મેં એક બાઉલ લઈ લીધું છે. તેમાં આપણે 2 ચમચી ચણાનો લોટ નાખીશું, પછી થોડા તલ નાખીશું ચપટી, પછી મરચું પાવડર, ધાણા પાવડર, ધાણા જીરું વધારે નાખવાનું 2 ચમચી, જરાક હિંગ નાખીશું અને થોડી હળદર નાખીશું. લસણ મરચાંની આ પેસ્ટ મેં વાટીને લઈ લીધા છે લસણ મરચાં, તે આપણે નાખી દઈશું. નમક સ્વાદ મુજબ નાખીશું આપણે. થોડી સ્વીટ જો ભાવતું હોય તમને સ્વીટ તો થોડી ખાંડ નાખીશું આપણે અડધી ચમચી. પછી આને બધું મિક્સ કરી દઈશું આપણે. આ રીતના એકદમ ફાઇન મિક્સ કરી દેવાનું. પછી આપણે જરાક તેલ નાખીશું કે જેથી કરીને આપણું તેલ છે થોડું, બસ આટલી સામગ્રી આપણે જોશે. એકદમ ટેસ્ટી અને હેલ્ધી બનશે. જો આ રીતનું તેલ નાખી દેવાનું એટલે આપણે જ્યારે વઘાર કરીશું ને ત્યારે એ તેલ નહીં ચૂસે. આ થોડું મેં થોડા માટે કર્યું છે, એક માણસનું, એટલે આ મસાલો આ રીતનો આટલો થઈ જશે, બરાબર. 2 ચમચી 2 ચમચી લોટ છે અને તલ છે. તો હવે આપણે એને ભરીશું. જો આ રીતના આ કાપો એની અંદર આપણે આ મસાલો ભરી દઈશું આ રીતના થોડો થોડો. કૂણા હોય તો એકદમ જલ્દીથી ચડી જાય છે. મિત્રો, મારી ચેનલમાં જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરો, જેથી મારી અવનવા વિડીયો જોવા માટે મારી અગલા વિડીયો તમને નોટિફિકેશન આવી જાય. તેથી સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. બસ જો આ બધા ભરાઈ ગયા છે. હવે આપણે વઘાર કરીશું એના માટે, અને આ મસાલો તો વધ્યો છે થોડો ઉપર નાખી દઈશું. જો આ રીતના આપણા પરવર થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે જે આપણો બચેલો લોટ હતો, જે આપણે મસાલો બનાવેલો હતો ભરવા માટે, એ આમાં ઉપર નાખી દઈશું અને પછી આ બધું મિક્સ કરી દઈશું. જો આ રીતના એકદમ સોફ્ટ થઈ જશે અને ચડી બી ગયા છે. થોડી વાર 2 મિનિટ મસાલો ચડવા દઈશું. હવે આપણે આ ખોલીને જોઈ લઈએ. જો પરવર આપણા થઈ ગયા છે. હવે એમાં 1 ચમચી લીંબુનો રસ એડ કરી દઈશું. જે આપણે થોડી ખાંડ નાખી હતી ને, એટલે લીંબુનો ખટાશ થઈ જશે. જો એકદમ સોફ્ટ થઈ ગયા છે.
આપણે એક ચમચી જેટલું પાણી નાખીશું, જે મસાલો આપણો બળી ના જાય. જો એકદમ સોફ્ટ થઈ ગયા છે, એટલે ચડી ગયા છે. હવે થોડી વાર એનું તેલ નીકળી જાય પછી એને ગેસ ઓફ કરી દેશું. છે ને મિત્રો, એકદમ ટેસ્ટી અને હેલ્ધી. આપણે રવૈયા ભરેલા તો ઘણીવાર બનાવતા હોય છે, પણ આ પરવર એક યુનિક લાગે કે પરવર ભરીને અલગ અલગ ટેસ્ટ આવે. જો રીંગણનું શાક અત્યારે ગરમીમાં ગરમ પડે તમને, અને પરવર ખાવામાં બહુ હેલ્ધી છે. પરવરના એના ગુણ બહુ છે. એ એમ કહેવાય છે કે પરવર એ ઘી સમાન છે. ઘી ખાઓ અને પરવરની સબ્જી ખાઓ, એટલા એનામાં સબ્જીઓનો સૌથી સારામાં સારી સબ્જી પરવર હોય છે. જરૂરથી એકવાર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. બસ જો આપણે આવા થઈ ગયા છે, હવે ગેસ ઓફ કરી દઈશું, પછી એને સર્વ કરીશું આપણે. તો તૈયાર છે જે આપણા પરવરની સબ્જી. આને તમે રોટલી સાથે ખાઈ શકો છો. એકદમ હેલ્ધી અને ટેસ્ટી છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. આવજો.